શુક્રવારે હિંસા બાદ સતત બીજે દિવસે શનિવારે પણ પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં હિંસા વકરી હતી. વકફના કાયદાનો વિરોધ સામે આવ્યો છે. વકફ કાયદો બન્યા પછી પશ્ચિમ બંગાળમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. મુર્શિદાબાદમાં શુક્રવારે સાંજે વિરોધ પ્રદર્શન સમયે હિંસા ભડકી, જે બાદ સતત બીજા દિવસે પણ કેટલાક વિસ્તારોમાં ભયંકર હિંસા થઈ હતી. ટોળા દ્વારા પિતા પુત્રની હત્યા કરવામાં આવી હતી. મળતી જાણકારી અનુસાર શમશેરગંજની પાસે જાફરાબાદ વિસ્તારમાં આ ઘટના બની હતી, જ્યાં ભીડે બપોરના સમયે એક ગામ ઉપર હુમલો કર્યો અને પિતા પુત્રને મોતને ઘાટ ઉતાર્યા હતા. હિંસા બાદ મુર્શિદાબાદમાં કલમ 163 લાગુ કરાઈ છે. ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવી છે. હાલની સ્થિતિની વાત કરવામાં આવે તો સ્થાનીય પ્રશાસન દ્વારા તમામ સ્થિતિ ઉપર બાજ નજર રાખવામાં આવી રહી છે. વકફ સુધારા કાયદાનો પશ્ચિમ બંગાળમાં જે વિરોધ થઈ રહ્યો છે, જેને લઈને સમગ્ર ઘટનામાં 3 લોકોના મોત નિપજ્યા હોવાની જાણકારી સામે આવી છે.